બોટાદમાં દેવી પૂજક સમાજની એક 9 વર્ષની માસૂમ બાળકી પર દુષ્કર્મ આચરી હત્યા કરનારા નરાધમ રાજેશ દેવસંગ ચૌહાણને ફાંસીના માંચડે લટકાવવાની માંગ સાથે સુરતમાં શીતલ ટોકીઝ પાસેથી દેવી પૂજક સમાજ દ્વારા મૌન રેલી યોજી આરોપીને ફાંસી આપવાની, બાળકને ન્યાય મળે તેવી માંગણી કરી હતી. સુરતમાં બોટાદની ઘટનાનો વિરોધ યથાવત હોય તેમ લાગી રહ્યું છે. બોટાદમાં દેવી પૂજક સમાજની માત્ર 9 વર્ષની માસૂમ બાળા પર બળાત્કાર ગુજારી તેની ઘાતકી હત્યા કરનારા હત્યારા નરાધમ રાજેશ દેવસંગ ચૌહાણ વિરુદ્ધ દેવી પૂજક સમાજ જ નહીં પરંતુ તમામ લોકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો છે. મંગળવારે સુરતના શીતલ ટોકીઝ પાસેથી દેવી પૂજક સમાજ દ્વારા નરાધમના વિરોધમાં મૌન રેલી યોજાઈ હતી, જેમાં હજારોની સંખ્યામાં લોકો જોડાવા પામ્યા હતા અને માસૂમ બાળા પર બળાત્કાર ગુજારી તેની હત્યા કરનારા નરાધમ રાજેશ દેવસંગ ચૌહાણને તાત્કાલિક ફાંસીની સજા આપવામાં આવે તે માંગણી કરી રોષ વ્યક્ત કર્યો હતો. સાથે બાળાને ન્યાય મળે તેવી માંગ કરી છે.
મુકેશભાઈ ભોજવિયા છે.
સુરતમાં કઈ જગ્યા ઉપર ને શું રેલીનો શું કારણ છે?
અમે મૌન રેલી રાખવામાં આવી છે, શ્રદ્ધાંજલિ રાખવામાં આવી છે, કેન્ડલ માર્ચની રેલી કાઢી છે.
આ કેન્ડલ માર્ચમાં કેટલા લોકો જોડાયેલા છે અને આ તમારી માંગો શું છે?
આ રેલીમાં અમારે 400થી 500 લોકો જોડાયેલા છે અને અમારી માંગ એ છે કે અમારી સમાજની દીકરી એવી આ તમામ સમાજની દીકરી છે, આજે રાષ્ટ્રીય દીકરી દિવસ છે, એનો અમને ન્યાય આવે. અમારી સમાજમાં એક શોકનો માહોલ છે, જેથી કરી અમારી સમાજની દીકરીને જે થયું છે એવી કોઈ પણ સમાજની દીકરીને ના થાય. આજે જે દુષ્ટક્રમ કરનાર છે એને ફાંસીની સજા થાય અને બીજા પણ શંકાના દાયરામાં છે એવો સાંભળવામાં આવે છે કે 3થી 4 જણાના લોકો છે, એમાં એક જણની ધરપકડ કરવામાં આવેલી છે અને બીજાની બી ધરપકડ કરે ને પોલીસ કર્મચારી એમની ફરજ પૂરી ઈમાનદારીથી એમની દીકરી સમજીને આ ફરજ બજાવે, આટલું અમારું કહેવાનું છે.
આમ બોટાદના દેવી પૂજક સમાજની એક માસૂમ બાળા પર બળાત્કાર ગુજારી હત્યા કરનારા નરાધમ રાજેશ ચૌહાણ સામે હાલ તો રાજ્યભરમાં ચારો તરફ વિરોધ જોવા મળી રહ્યો છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.